નમસ્તે મારા ટેટ ટાટના મિત્રો, આજે આપણે સમાવેશી શિક્ષણના ત્રીજા લેક્ચર તરફ આવી ગયા છે. આગળ આપણે સમાવેશી શિક્ષણનો ભાગ 1 અને ભાગ 2 યુટ્યુબ પર મૂકી દીધો છે. તમે જો ના જોયો તો ભાગ 1 અને ભાગ 2 જોજો, પછી આ ભાગ નંબર 3 જોજો. ઓકે, ભાગ નંબર 3માં આપણે કાયદા વિશે ભણવાના છે, એક્ટ વિશે ભણવાના છે. એક્ટનું નામ છે દિવ્યાંગ વ્યક્તિ અધિકાર અધિનિયમ, એટલે કે એક્ટ 2016. તો આના વિશે, દિવ્યાંગ વ્યક્તિઓ વિશે પહેલા પણ એક કાયદો હતો, 1995માં કાયદો હતો. હવે તેમાં સુધારા વધારા કરીને નવો કાયદો 2016 બનાવવામાં આવ્યો. જેવી રીતે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 બનાવવામાં આવી. પહેલા બી એક રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હતી, પણ એમાં ચેન્જ કરીને, એમાં સુધારો કરીને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જેમ 2020 બનાવવામાં આવી, તેવી રીતના 1995માં કાયદો હતો, તેમાં થોડો સુધારો ઘટાડો કરીને નવો કાયદો બનાવવામાં આવ્યો 2016. ઓકે, ક્લિયર છો? બરાબર. ચાલો, તો આ કાયદો કેવી રીતે પસાર થાય છે તેની વાત કરીએ તો સૌથી પહેલા કાયદો એટલે કે એક્ટ બનવા પહેલા એક ખરડો હોય છે, બરાબર છે? ખરડો હોય છે, ખરડો કાયદો નથી બન્યો. ખરડાને રાજ્યસભા અને લોકસભા, જે આપણી સંસદના ભાગ છે, રાજ્યસભામાંથી બહુમતીથી પસાર કરવામાં આવે, ત્યારબાદ લોકસભામાંથી બહુમતીથી પસાર કરવામાં આવે, ત્યાર પછી જે ખરડો છે એ શું બને છે? કાયદો બને છે, એટલે કાયદો લાગુ પડે છે. જ્યાં સુધી બંને ગૃહમાં પસાર નહીં થાય ત્યાં સુધી એ લાગુ પડતો નથી. આટલું એક જીકે માટે આપણે યાદ રાખવા જેવું છે. ઓકે, ચાલો હવે આપણા ટોપિક પર આવી જઈએ. તો મેં આ લોકસભા અને રાજ્યસભાનો કેમ ઉલ્લેખ કર્યો? કારણ કે આપણે તારીખ યાદ રાખવાની છે આના માટે, બરાબર છે? તો તારીખ પણ સહેલી જ છે, જોઈ લો. સૌથી પહેલી તારીખ છે 14 ડિસેમ્બર. 14 ડિસેમ્બરે આ જે ખરડો છે એ રાજ્યસભામાંથી પસાર થયો. ત્યારબાદ 16 ડિસેમ્બર આ જે ખરડો છે અહીંથી પસાર થયા બાદ લોકસભામાં પસાર થયો. ઓકે, અને 28 ડિસેમ્બરે આ ખરડો અને કાયદો બની ગયો અને આનું પાલન ચાલુ થયું. સમજ પડી ગઈ? એટલે 28 ડિસેમ્બર તારીખ યાદ રાખજો, 28 ડિસેમ્બર. અને સાલ કઈ? તો સાલ અહીં લખી જ છે, કઈ? તો 2016. 14 ડિસેમ્બર 2016, 16 ડિસેમ્બર 2016 અને 28 ડિસેમ્બર 2016. તો આપણો કાયદો થઈ ગયો, એક્ટ થઈ ગયો, બરાબર છે? હવે એક્ટમાં યાદ રાખવા જેવી બાબત આ છે, બરાબર ધ્યાન આપજો આ બાબત, કે આ જે એક્ટ છે દિવ્યાંગ વ્યક્તિ અધિકાર અધિનિયમ એટલે કે એક્ટ 2016, એમાં કુલ કેટલા પ્રકરણો છે? તો યાદ રાખજો, એમાં કુલ કેટલા પ્રકરણો છે? તો 17 પ્રકરણો છે. અને કેટલા ખંડોમાં વહેંચાયેલો છે? તો 102 ખંડોમાં વહેંચાયેલો છે. 17 પ્રકરણ કયા કયા છે બધા નામ મેં લખી દીધા છે. તમે વિડીયોને પાઉઝ કરીને આ બધા નામ યાદ રાખજો. યાદ એટલે મોડે કરવાની જરૂર નથી, પણ એકાદ વાર જોઈ લેવો, બરાબર છે? દાખલા તરીકે પહેલો ભાગ છે પ્રારંભિક છે, બીજા ભાગમાં અધિકાર અને હકની વાત કરી છે, ત્રીજો સૌથી મહત્વનો ભાગ જેમાં શિક્ષણની વાત કરી છે, જે આપણો ટોપિક છે, તો કદાચ પૂછાઈ જાય, આ ત્રીજો પ્રકરણ પૂછાઈ જાય. એમ પૂછાય કે દિવ્યાંગ વ્યક્તિ અધિનિયમ અધિકાર અધિનિયમમાં શિક્ષણ વિશેની બાબત કયા પ્રકરણમાં કરવામાં આવી છે? ત્રીજા પ્રકરણમાં. બાકી બધા પ્રકરણ મોડે નહીં રાખો તો કઈ નહીં, પણ આને ખાસ યાદ રાખજો, શિક્ષણ ત્રીજું પ્રકરણ. ઓકે, અને કલમ નંબર 16 અને 17, કલમ નંબર 16 અને 17 પણ મહત્વની છે. ઓકે, ચાલો એ કઈ છે આપણે જોશું આગળ. તો આ બધા 17 17 પ્રકરણો લખ્યા છે, જેમાં કૌશલ્ય વિકાસ, રોજગારની વાત આવે છે, સામાજિક સુધારણા, માનદંડક વિકલાંગતા, ઘણી બધી બાબતો છે, સરકારી ફરજો છે, ત્યારબાદ નાણાં ભંડોળની પણ વાત કરવામાં આવી છે, અદાલત પણ વાત કરવામાં આવી છે, દંડની પણ વાત કરવામાં આવી છે, છેલ્લું છે પ્રક્રિયા. ઓકે, તો આ 17 પ્રકરણો છે. ફટાફટ એકવાર રિવિઝન કરી નાખીએ કે આ એક્ટ છે 2016માં બનેલો છે, રાજ્યસભામાં 14 ડિસેમ્બરે, લોકસભામાં 16 ડિસેમ્બર અને કાયદો બન્યો 28 ડિસેમ્બરે, કાયદાનું પાલન ચાલુ થઈ ગયું એમ કહેવાય, બરાબર છે. એમાં કુલ કેટલા પ્રકરણો છે? 17 પ્રકરણો છે અને ખંડ કેટલા છે? તો 102 ખંડ છે. એટલે આપણે પહેલી સ્લાઇડ ક્લિયર થઈ ગઈ. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધીએ. હવે આનો ફૂલ ફોર્મ જોઈએ. ફૂલ ફોર્મ મીન્સ કે એના ઇંગ્લિશ નામ જોઈએ. તો સૌથી પહેલા જે 1995માં કાયદો હતો ને તેને PWD એક્ટ કહેતા. PWD એટલે પી એટલે શું? પર્સન. જો પર્સન વિથ ડિસેબિલિટીઝ, ડિસેબિલિટીઝ એટલે દિવ્યાંગતા, સમજજો બરાબર. પર્સન વિથ ડિસેબિલિટી એક્ટ 1995 પહેલા આ નામ હતું. પછી એમાં જે સુધારો થયો એનું નામ થઈ ગયું RPWD. RPWD એટલે શું? રાઇટ્સ ઓફ, રાઇટ્સ ઓફ એટલે શું કે અધિકાર, અધિકાર શબ્દને એડ કરવામાં આવ્યો. Rights of person with disabilities act 2016. સમજ પડી ગઈ? બરાબર. પહેલા શું હતું, હવે શું થઈ ગયું? જો આ તફાવત પૂછાઈ જાય કે PWD વખતે કઈ વસ્તુ તેમને, RPWD વખતે કઈ વસ્તુ થઈ ગઈ, બરાબર છે. પહેલું તો નામ જોઈ લીધું આપણે. ત્યારબાદ જો વિકલાંગતાના 7 પ્રકારની માન્યતા હતી, PWD માં વિકલાંગતાના 7 પ્રકારની માન્યતા હતી. RPWD માં વિકલાંગતાના પ્રકાર વધી ગયા અને કેટલા થઈ ગયા? 21 પ્રકાર. પહેલા 7 પ્રકાર હતા, હવે 3 ગણા, 3 ગણા એટલે કેટલા થઈ ગયા? 21 પ્રકાર થઈ ગયા. સૌથી મોટો ચેન્જ કોને કોને એડ કરવામાં આવી, કઈ કઈ વિકલાંગતા છે એ આપણે જોશું આના પછીના પેજ, બરાબર છે. ચાલો, પહેલા નોકરીમાં 3% આરક્ષણ હતું. ક્યારની વાત કરું છું? PWD એક્ટ 1995 પ્રમાણે નોકરીઓમાં 3% જગ્યામાં અમને આરક્ષણ હતું. હવે 1% વધાર્યો, એટલે કે શું કર્યું? હવે નોકરીઓમાં 4%નું આરક્ષણ બન્યું.
સમજ પડી ગઈ બધાને? હમણાં જ હાલમાં કેટલી બધી એક્ઝામ લેવાય છે, સ્પેશિયલ એક્ઝામ લેવાય, સ્પેશિયલ tet 1 પણ એક્ઝામ ગઈ. ઓકે, ક્લિયર છો કે? બરાબર. ચાલો, ત્યારબાદ નવી વસ્તુ એડ કરવામાં આવી છે. જો શું એડ કરવામાં આવ્યું? જિલ્લામાં વિશેષ અદાલતો શરૂ કરવામાં આવી. જિલ્લામાં વિશેષ અદાલતો ચાલુ કરવામાં આવી. જિલ્લામાં સ્થાનિક સ્તરીય જિલ્લા સમિતિ બનાવવામાં આવી. કોના માટે? સ્પેશિયલ વિકલાંગો માટે. યાદ રાખજો, 6 થી 18 વર્ષના બાળકોને મફત અને મફત શિક્ષણ, ફરજિયાત નહીં, મફત શિક્ષણની જોગવાઈ છે. Very most IMP, very most IMP. કેમ ખબર? આપણાથી ગોખાઈ ગયેલું કયું? 6 થી 14 વર્ષ, 6 થી 14 વર્ષ. પણ આ એક્ટમાં 6 થી 14 વર્ષની વાત નથી કરી. આ એક્ટમાં આ વિકલાંગતા ધરાવતા જે બાળકો છે એને 6 થી 18 વર્ષની વાત કરી છે. બરાબર ધ્યાન આપજો, બરાબર ધ્યાન આપજો. બરાબર, નેટ પર તમે સર્ચ કરજો આ એક્ટ ગુજરાતીમાં એમ લખજો, આખા 17 17 પ્રકરણો તમને મળશે ને બહુ ડિટેલમાં છે, આપણે એટલી બધી ડિટેલમાં નથી જવાનું, બરાબર છે? ઓકે, પણ આ 6 થી 18 વર્ષ ખાસ રાખજો. પહેલા 5 પાનાની અંદર આનો ઉલ્લેખ થઈ ગયો છે. ઓકે, ચાલો, 6 થી 18 વર્ષના બાળકોને મફત શિક્ષણ આપવાનું છે. કેવી સંસ્થામાં? સરકારી સંસ્થાઓમાં અથવા તો સરકારી અનુદાનિત જે સંસ્થાઓ છે તેમાં આ લાગુ પડશે. ઓકે, પ્રાઇવેટ સ્કૂલમાં લાગુ પડશે નહીં. ક્લિયર છો? ઓકે, ચાલો, તો અહીં આપણે આ પેજ પર જોઈ ગયા જે PWD એક્ટ છે 1995 અને નવો RPWD act, બરાબર? નવો એટલે એ જ જે ગુજરાતીમાં આપણે જોયું તે, બરાબર છે? ઓકે, ચાલો, Rights of person with disability. Okay, ચાલો, આ બીજી પેજ આપણે જોઈ ગયા. હવે આપણે ત્રીજા પેજ તરફ જઈએ, એમાં કઈ મહત્વની બાબતો છે તેની ચર્ચા કરીએ, બરાબર? યસ, ચાલો, જે 21 પ્રકાર સમજો, પહેલા 7 પ્રકારની ડિસએબિલિટીઝ હતી, હવે કેટલા પ્રકારની ડિસએબિલિટીઝનો સમાવેશ કરવામાં આવ્યો? 21 પ્રકારની. કઈ કઈ 21 પ્રકારની? બરાબર છે? બધી મોડે કરવાની જરૂર નથી. જો પેલા 17 17 પ્રકરણો તો મોડે કરવાની જરૂર નથી. પેલા ત્રીજા નંબરનું પ્રકરણ યાદ રાખજો, શિક્ષણનું, કલમ 16 અને 17, આ ખાસ ધ્યાન આપજો. અને આ બધી પણ યાદ રાખવાની જરૂર નથી, પણ અમુક એવી છે કે એ શબ્દનો મિનિંગ તમને થોડો ખબર હોવો જોઈએ, બરાબર છે? ચાલો, સૌથી પહેલું તો આંધળાપણું, ત્યારબાદ ઓછી દ્રષ્ટિ. જો આંધળાપણું અને ઓછી દ્રષ્ટિ બંનેમાં ફરક છે. ઓકે, ચાલો, કુષ્ઠ રોગ પીડિત, સાંભળવામાં કઠિનતા ધરાવતા, આ એક યાદ રાખજો, ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર, બરાબર? ASD, autism spectrum disorder એટલે કેવું કે એક જ વસ્તુ બોલ્યા કરે. My name is Khan, યાદ કરો, બરાબર? એક જ વસ્તુ બોલ્યા કરે, એક જ વસ્તુ બોલ્યા કરે અને એકલપણું થઈ જાય એનામાં, યાદ રાખજો. ઓકે, ક્લિયર છો? ચાલો, ત્યારબાદ થેલેસેમિયા, આ યાદ રાખજો, થેલેસેમિયા રક્ત વિકાર એને કહેવાય છે. લોહી માટેના જે ત્રણ ત્રણ ખામીઓ છે એમાંની એક કઈ છે? તો થેલેસેમિયા. બીજી અહીં છે જો આવેલી હિમોફિલિયા, અને ત્રીજી છે સિકલ સેલ.
આ લોહીને લગતી ખામીઓ છે. થેલેસેમિયામાં કેવું છે કે તમે આપણા જે રક્તકોષ આવે ને, લાલ કોષ, એ બનવાના બંધ જેવા થઈ જાય, એટલે દર 21 દિવસે એને અમુક યુનિટ લોહી ચડાવવું પડે, બરાબર? થેલેસેમિયામાં. હિમોફિલિયામાં શું છે કે ઘા પડે છે ને જે લોહી વહ્યા કરે છે એ બંધ થતું નથી, બરાબર? અથવા તો બંધ થવાની પ્રક્રિયા ખૂબ જ ધીમી હોય છે. એ આ રોગ છે હિમોફિલિયા. સિકલ સેલની વાત કરીએ છીએ તો જો આપણા આ આરબીસી છે, રક્તકણો છે, એ ગોળ આકારનો હોય છે, તો એનો આકાર બદલાઈ જાય, એનો આકાર બદલાઈ જાય અને એ ગંઠાઈ જાય, ગાંઠ બની જાય, બરાબર? ગંઠાઈ જાય. એ કયો છે? તો સિકલ સેલ. તો આ રક્તને અનુલક્ષીને જે રોગ છે તેનો સમાવેશ પણ આની અંદર કરવામાં આવ્યો છે, બરાબર? ત્યારબાદ એસિડ એટેક ખાસ યાદ રાખજો, આને સમાવવામાં આવ્યો છે સ્પેશિયલ. એસિડ એટેકને પણ 21 પ્રકારની ડિસેબિલિટીઝમાં સમાવવામાં આવ્યો છે, બરાબર છે? પાર્કિન્સન ડિસીઝ છે, ઠીંગણાપણું છે, બૌદ્ધિક વિકલાંગતા છે, લોકોમોટર વિકલાંગતા એટલે ચાલી નથી શકતા, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, માનસિક બીમારી, સેરેબ્રલ પાલ્સી, શીખવાની અક્ષમતા, મલ્ટિપલ ડિસીઝ, હિમોફિલિયા વાત કરીએ, મલ્ટિપલ ડિસેબિલિટીઝ, એક કરતા વધારે ડિસેબિલિટી પણ હોઈ શકે, આંધળો અને બહેરો પણ હોઈ શકે, બરાબર છે? ભાષા વિકલાંગતા, ભાષામાં એને ખબર જ ના પડતી હોય, તંત્ર સંબંધિત રોગો, આવી કુલ 21 પ્રકારની ખામીઓને આ નવા એક્ટમાં સમાવવામાં આવેલ છે. 7થી વધીને કેટલા થઈ ગયા છે? 21 થઈ ગયા છે. ઓકે, ચલો આગળ વધીએ આપણે. ઓકે, તો ચર્ચા કરીએ આપણે. યસ, ખાસ ધ્યાન આપજો, દિવ્યાંગતા વિકલાંગતા એનો જો જાહેરમાં અપમાન કરવામાં આવે તો દંડ ભોગવવો પડશે અને દંડની સજા શું છે તે જોજો. પહેલી વખત જો તમે આ ભૂલ કરો તો તમને 6 મહિનાનો કારાવાસ અથવા 10,000 રૂપિયાનો દંડ આપવામાં આવશે, અથવા તો બંને એક પર એક ફ્રી આપવામાં આવશે. કારાવાસ પણ આપવામાં આવશે અને 10,000નો દંડ પણ આપવામાં આવશે. અને જો બીજી વખત કરશો તો જોજો કારાવાસ પણ વધી જશે. 6 મહિનાની જગ્યા પર કેટલા, બીજી વખત કરશો તો 2 વર્ષની કેદ થઈ જશે. કેટલા વર્ષની કેદ થઈ જશે? 2 વર્ષની. અને પૈસા પણ વધી જશે. પહેલા 10,000નો દંડ હતો, હવે 50,000 થી લઈને 5 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે. એ પણ વચ્ચે શું છે તો અથવા ક્યાં તો પછી કેદ, ક્યાં તો પછી 50,000 થી 5 લાખ વચ્ચેનો દંડ. આ બીજી વાર કરો તો, બરાબર છે. ત્રીજી વાર કરવાનો તો લાયક રહેવાનો નથી. ઓકે, ચાલો તો આજે સમાવેશી શિક્ષણમાં આપણે જે RPWD act 2016 એની આપણે ચર્ચા કરી. આશા રાખું છું તમને મજા આવી હશે. આમાંથી પ્રશ્નો પડે તો આપણે આરામથી એના જવાબો આપી શકીશું. હવે નેક્સ્ટ લેક્ચર આપણે સમાવેશી શિક્ષણ પાર્ટ 4 જે છેલ્લો લેક્ચર છે તે આપણે જોશું. ઓકે, તો આજનો લેક્ચર અહીં પૂરો કરીએ. જય હિન્દ.